નમસ્કાર ખેડૂત મિત્રો, અજય મેણિયા એગ્રીકલ્ચરમાં હું અજય મેણિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હાલ વરસાદી સિઝન ચાલુ છે અને વરસાદ પણ એકદમ ઝીણો ઝીણો આવે છે. તો રોગની વાત કરીએ આપણે અત્યારે, તો મગફળી અને કપાસ આ બંનેમાં અત્યારે કાળા ગળાનો ઉપદ્રવ છે, જે કાળા કલરનો મોલો આવે તેનો ઉપદ્રવ છે. તો ઘણા ખેડૂત મિત્રો એવા છે કે ભાઈ અલગ અલગ મને ઘણાના ફોન આવ્યા, અજયભાઈ અમે અલગ અલગ દવાઓ છાંટી પણ અમને જે જોઈએ એવું સચોટ નિયંત્રણ ન મળ્યું, તો તમે જે કાંઈ પ્રોડક્ટ છાંટતા હોય તેનો અમને એક માહિતી આપો. તો આજે આપણે ખાસ જે આ કાળા કલરનો મોળો મોલો છે, જે મગફળીના પાન ડોકા ઉપર પણ છે અને જે મગફળીના સૂયા છે તેમાં પુષ્કળ પ્રમાણમાં અત્યારે કાળો ગળો છે, તેમજ કપાસના છોડ ઉપર પણ કાળો ગળો છે. તો આ ગળાના નિયંત્રણ માટે આપણે હંમેશા એ પ્રાયોરિટી રાખી છે કે ભાઈ ખેડૂત એક રાઉન્ડમાં જ, પહેલાં જ રાઉન્ડમાં એને સો ટકા પરિણામ મળે એવી પ્રોડક્ટ આપતા હોઈએ છીએ. તો આજે હું તમને જે પ્રોડક્ટ બતાવવા જઈ રહ્યો છું, સૌપ્રથમ આ બોટલ છે જે મગફળી અને કપાસમાં જે કાળો ગળો છે, કોઈ પણ જાતનો ગળો હોય એમાં આ કામ કરશે, પીળો ગળો હોય તેમાં પણ આ કામ કરશે. હવે આની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ ફેંગલ કંપનીનું રાફેલ નામની પ્રોડક્ટ છે, રાફેલ, બરોબર. આ મારી મગફળી છે, આમાં ઓલરેડી મેં જે પટ મારવામાં પીસીટી ચારસો દસ આવે છે તેનો ઉપયોગ કરેલો છે, જેથી કરીને બે મહિના સુધી આમાં ગળો આવતો નથી. અત્યારે આપણે હાલ પચાસ દિવસની મગફળી થઈ છે, સાઠ દિવસ સુધી આમાં ગળો નહીં આવે. એટલે આવી બધી પ્રોડક્ટો પટ મારવામાં ઉપયોગ કરવી, અથવા જો એ ન કરવું હોય, તમે ચૂકી ગયા હોય તો આ એક ઘા અને ગળાના નામે બધું લીલું, એટલે કે ગમે એવો લીલો તમારે પીળો ગળો હોય કે કાળો ગળો હોય અને ગમે એ માત્રામાં હોય, એક પંપમાં પંદર એમએલ નાખવાનું છે અને ખૂબ સારા રિઝલ્ટ મળે છે આના. આના ભાવની વાત કરીએ તો આ અઢીસો એમએલની બોટલ છે અને એમઆરપી તેરસો ને પચાસ રૂપિયાની એમઆરપી છે. એક પંપમાં પંદર એમએલ નાખવાનું છે, બરોબર. એટલે આ તમારે અંદાજે ચૌદથી પંદર પંપ જેવા થાય છે આના. અને એમઆરપી તેરસો ને પચાસ રૂપિયા છે. પછી અલગ અલગ એરિયામાં અલગ અલગ ભાવે વેચાતી હોય છે. આપણે ખાસ ખેડૂત ખેડૂતોની જે કોમેન્ટ હતી કે ભાઈ એક એવી દવા બતાવો જેનાથી એક રાઉન્ડમાં જ વરસાદ એક તો દવા છાંટ છાંટવા દેતો નથી, પણ એક રાઉન્ડમાં જ બધું સાફ થઈ જવું જોઈએ, ગળા નામે મીંડું થઈ જવું જોઈએ. તો એના માટે હું તમારા માટે લઈ આવ્યો છું ફેંગલ કંપનીનું રાફેલ. તો આવી સારી પ્રોડક્ટો વાપરવાનો આગ્રહ રાખો. આમાં એક ટકા હજાર પીપીએમ નીમ સીડ્સ ઓઇલ છે અને આમ ગણો તો એક બાયો પ્રોડક્ટ છે, પણ ઘણીવાર રોગના એટેક એવા હોય છે કે કેમિકલને બાદ કરતાં આપણે એકાદ બે વાર બાયો વાપરી લ્યો તો કોઈ એમાં ખોટ નથી ખેડૂત મિત્રો, સો ટકા રિઝલ્ટ મળવું જોવે. હવે આપણે જે આગલો વિડીયો તમે એને ખૂબ સારો સપોર્ટ આપ્યો તે બદલ તમામ વ્યૂઅરનો આભાર. તેમજ હવે જે આપણે રીપ્રાઇમ અને પ્રોએમિનનો બીજો રાઉન્ડ જે પંદરથી વીસ દિવસે મારવાનો છે, અત્યારે ઓલરેડી આપણે પંદર દિવસ થઈ ગયા છે રાઉન્ડ માર્યો એનો, હજી આપણે પાંચ દિવસ જવા દેવાના છે, તે પછી બીજો રાઉન્ડ આ મગફળીમાં આવશે. તો આમાં પુષ્કળ પ્રમાણમાં કેટલા સૂયા છે આજકાલે તમને હું ઘણા ઘણા મિત્રો એવી પણ કોમેન્ટ કરી કે ભાઈ તમારે આમાં બે સા બે સાસ નહીં ખેડૂત મિત્રો, એક વીઘો બાકી રાખ્યો છે, પૂરેપૂરો એક વીઘામાં આપણે દવાનો છંટકાવ નથી કરેલો એવો એક વીઘો રાખ્યો છે, તે પણ હું તમને બતાવીશ કે શું ડિફરન્સ છે. તો ત્યાં સુધી મને રજા આપશો અને આ વિડીયોને ખાસ લાઇક કરજો, શેર કરજો, તેમજ તમારા ખેડૂતના તમામ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી જે હાલ આ ગળાનો પીરિયડ ચાલી રહ્યો છે તેમાં આ પ્રોડક્ટ વાપરવાથી તમને એકસો દસ ટકા સારામાં સારા રિઝલ્ટ મળશે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.